નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, નાણાકીય વર્ષ પહેલી એપ્રિલ બે હજાર પચીસથી જ્યારે શરૂ થવા જઈ રહ્યું છે ત્યારે નવા નાણાકીય વર્ષની પૂર્વ સંધ્યાએ જ રાજ્ય સરકાર દ્વારા રાજ્ય સરકારના કરાર આધારિત કર્મચારીઓના માનદ વેતનમાં વધારો કરવાની જાહેરાત કરી દેવામાં આવી છે. હવે મિત્રો જાણીએ કે રાજ્ય સરકાર દ્વારા નવા વર્ષની પૂર્વ સંધ્યાએ એટલે કે નવા નાણાકીય વર્ષની પૂર્વ સંધ્યાએ જ માનદ વેતનમાં આ વધારો જાહેર કરવામાં આવે છે. તો આ માનદ વેતનમાં કેટલો વધારો જાહેર કરાવ્યો છે અને સાથે જ અન્ય કઈ કઈ યોજનાઓને લઈને સરકાર દ્વારા જે છે તે મિત્રો લાભો જાહેર કર્યા છે એને લઈને આ વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીશું. અને જો તમે અમારી ચેનલ પર નવા હો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો ચાલો જાણીએ કે આજે માનદ વેતન કર્મચારીમાં આનંદનો માહોલ છવાઈ ગયો છે, કારણ કે સરકાર દ્વારા જે કરાર આધારિત કર્મચારીઓ છે તેમની મોટી ભેટ આપવામાં આવી છે. માનદ વેતનમાં સરકાર દ્વારા આ કરાર આધારિત કર્મચારીઓના માનદ વેતનમાં ત્રણ હજાર રૂપિયા સુધીનો વધારો કરવામાં આવ્યો છે અને સાથે જ સ્વસહાય જૂથોને પણ નવી જવાબદારી આપવામાં આવી છે. તો મિત્રો, રોજ આ મળેલી મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં જે બેઠક મળી હતી એની બેઠકમાં એવું પણ નક્કી કરવામાં આવ્યું છે કે રાજ્ય સરકાર દ્વારા એકસો પંચાવન આશ્રયગૃહો બનાવવામાં આવશે અને હાલમાં ત્રેસઠ શહેરી આજીવિકા કેન્દ્રો ચાલી રહ્યા છે. તો રાજ્યના કરાર કર્મચારીઓ માટે સારા સમાચાર એવા છે કે માનદ વેતનમાં વધારો કરવામાં આવે. આ માટે રાજ્ય સરકારે કર્મ રાજ્યના કરાર કર્મચારીઓ માટે સારા સમાચાર એવા છે કે માનદ વેતનમાં વધારો જાહેર કરવામાં આવ્યો છે અને એમાં ત્રણ હજાર રૂપિયાનો વધારો કરી મોટી રાહત આપી છે. એટલું જ નહીં પરંતુ બોર્ડની મિટિંગમાં ઘણા બધા મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા હતા. રાજ્યના મ્યુનિસિપલ ડિરેક્ટરોના કરાર પર કામ કરતા કર્મચારીઓ માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. સરકારે કર્મચારીઓના માનદ વેતનમાં રૂપિયા ત્રણ હજારનો વધારો કર્યો છે અને ત્યારબાદ ત્રણ હજાર પ્રતિ માસના વધારા સાથે જ શહેરી આજીવિકા કેન્દ્ર માટે સ્વસહાય જૂથોની મહિલાઓ દ્વારા ચલાવવામાં આવશે. આશ્રય ગૃહ અને શહેરી આજીવિકા કેન્દ્રની જે ભાગદોડ છે તે હવે મહિલાઓના હાથમાં છે. સરકારે આશ્રય ગૃહ અને શહેરી આજીવિકા કેન્દ્રની કમાન મહિલાઓને સોંપી દીધી છે. ત્યારબાદ શહેરી વિકાસ વિભાગના મુખ્ય સચિવ અમૃત અભિજાતની અધ્યક્ષતામાં મળેલી બેઠકોમાં આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો હતો. આવી પરિસ્થિતિમાં જે શહેરી આશ્રયગૃહ અને શહેરી આજીવિકા કેન્દ્રો જે ચલાવનાર જે મહિલાઓ છે તેમના માનદ વેતનમાં પણ વધારો થશે. બેઠકમાં ઘણા બધા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યા હતા. હવે તમને જણાવી દઈએ કે ઉત્તર પ્રદેશમાં ગવર્નર બોર્ડની એક બેઠક મળી હતી કે જેમાં માનનીય મુખ્યમંત્રી શ્રી યોગી આદિત્યનાથની અધ્યક્ષતામાં મિટિંગ મળી હતી, જેમાં ઘણા બધા મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા હતા. સરકાર શહેરી ગરીબોની આર્થિક સ્થિતિ સુધારવા માટે યોજનાઓ ચલાવવા ચલાવી રહી છે અને આ યોજનાઓ વિશેની માહિતી ગરીબો સુધી સરળતાથી પહોંચે તેની ખાતરી કરવામાં આવશે.
વાર્ષિક પગારમાં છત્રીસ હજાર રૂપિયા સુધીનો વધારો. તો આ ઉપરાંત મ્યુનિસિપલ બોડી ડિરેક્ટરના કરાર પર કામ કરતા કર્મચારીઓના પગારમાં દર મહિને ત્રણ હજાર રૂપિયાનો વધારો થશે, જેના કારણે તેમના પગારમાં વાર્ષિક છત્રીસ હજાર રૂપિયાનો સુધારો કરવામાં આવશે. ઉપરાંત એવા લોકો કે જેઓ કામ કરવામાં કુશળ છે, પરંતુ તેમની પાસે કોઈ પણ કોઈ પણ પ્રકારની ડિગ્રી કે ડિગ્રી નથી, તેમજ તેમને રોજગાર મેળવવામાં પણ મદદ કરવામાં આવશે. તેમનું નામ અને કાર્ય હવે બોડી ડિરેક્ટર રોમમાં નોંધાયેલા હશે. એકસો પંચાવન આશ્રય ગૃહો બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો બેઠકમાં એવું પણ નક્કી કરવામાં આવ્યું છે કે ઉત્તર પ્રદેશ સરકાર દ્વારા એકસો પંચાવન આશ્રય ગૃહો બનાવવામાં આવશે અને હાલમાં ત્રેસઠ જેટલી શહેરી આજીવિકા કેન્દ્રો ચાલી રહ્યા છે. દીનદયાળ અંત્યોદય યોજના હેઠળ ઘર ચલાવવાનું કામ હવે સ્વ સહાય જૂથોની મહિલાઓ દ્વારા કરવામાં આવશે, તેમજ તેનું ઓપરેશન કરશે. આ ઉપરાંત ઉત્તર પ્રદેશમાં એકસો પંચાવન આશ્રય ગૃહો પણ બનાવવામાં આવશે, જેમાં દસ હજારથી પણ વધારે લોકો માટે રહેવાની વ્યવસ્થા કરવામાં આવશે અને કરાર કર્મચારીઓની વ્યવસ્થા પણ બનાવવામાં આવશે. કરાર કર્મચારીઓ માટે માનદ વેતન વધારાનો નિર્ણય ચોક્કસપણે આવકારે છે અને સાથે જ તેમના પગારમાં પણ વધારો થશે અને આ જ મામલે ટૂંક સમયમાં આદેશ જારી કરવામાં આવ્યો છે. આ પછી કર્મચારીઓના પગારમાં વધારો નોંધાશે. આમ ઉત્તર પ્રદેશ સરકાર ઉત્તર પ્રદેશ સરકાર દ્વારા ગત રોજ મળેલી મુખ્યમંત્રી શ્રી યોગી આદિત્યનાથની બેઠક, જે અધ્યક્ષતામાં કેન્દ્રીય બેઠકની બેઠક મળી હતી, તેમાં કેન્દ્રીય બેઠકમાં આ પ્રકારનો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો હતો, જેમાં રાજ્ય સરકારમાં કરાર આધારિત કર્મચારીઓના ત્રણ હજાર માનદ વેતનમાં વધારો કરવામાં આવ્યો હતો અને સાથે જ સ્વ સહાય જૂથોમાં પણ જે મહિલાઓ કામ કરે છે તે મહિલા કર્મચારીઓ માટે સરકાર વધુ સત્તાઓ સોંપવામાં આવશે. આવું પણ માનદ વેતનમાં પણ વધારો જાહેર કરવામાં આવ્યો છે. આવા જ નવા વીડિયો સાથે આપણે ફરીથી મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.